જય માતાજી મિત્રો, તો આજે છે તારીખ ચૌદ અને સવારના વાગ્યા છે ચાર. તો મિત્રો, આજે આપણે જવાનું છે રણુજા. તો મિત્રો, અમારા ગામમાંથી આજે જવાનો છે ચાલતો સંઘ, તો એમાં આપણે પણ જવાના છીએ અને ચાલતા ચાલતા બધાની સાથે અને બ્લોગ પણ બનાવવાના છીએ. તો મિત્રો, આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને આપણે નીકળવાના છીએ છ વાગે. તો આપણે ચાર વાગે તૈયાર થઈ ગયા અને હવે થોડું ઘણું કામકાજ જે પેકિંગનું બાકી છે એ પતાવીને ગામમાં શક્તિ માતાના મંદિરે જઈએ અને બધા ત્યાં જ ભેગા થવાના છે. તો ત્યાંથી જ બધા નીકળીશું એક સાથે. તો અમારી સાથે એક ટ્રેક્ટર છે, એના અંદર બધાનો સામાન રહેશે અને બધા ચાલતા ચાલતા એની પાછળ પાછળ જવાના છીએ. તો ચલો મળીએ આગળ, તો તમને અમે કઈ રીતે જઈએ છીએ એ પણ બતાવીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ શક્તિ માતાના મંદિરે જવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા દાદા લોકો આગળ જાય છે, હું પાછળ પાછળ ચાલતો ચાલતો જાઉં છું. તો ચલો ત્યાં જઈએ શક્તિ માતાના મંદિરે અને તમને બતાવીએ કેટલી પબ્લિક આવે છે અને કેટલા લોકો અમને મૂકવા માટે આવે છે. ચલો મળીએ. એટલે આપણે હવે અહીંયાથી નીકળવાની તૈયારીમાં જ છીએ. તો બધા આવી ગયા છીએ, બસ હવે પાંચ દસ મિનિટમાં જ અહીંયાથી નીકળી રહ્યા છીએ. તો ચલો મળીએ આગળ અને તમને બધું કઈ રીતે નીકળે છે, કેટલી પબ્લિક છે અમારી સાથે, બધી અપડેટ તમને આપતો જ રહીશું. તો ચલો, શું રસ્તામાં શું શું કરે છે એ પણ તમને બતાવીએ અને કઈ રીતે જઈએ છીએ એ પણ તમને બતાવીએ. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે નીકળી ગયા છીએ ગામમાંથી. તો હવે બધા તમે જોઈ શકો છો, અહીંયા બધા જાય છે અને પાછળ આવે છે ટ્રેક્ટર. તો ટ્રેક્ટરમાં બધાનો સામાન છે અને બધા ચાલતા ચાલતા છત્રીઓની સાથે નીકળી ગયા છે. તો ચલો.
તો મિત્રો, ચાલતા ચાલતા વાગી ગયા છે સાડા નવ અને અમે પહેલું સ્ટેન્ડ કરી લીધું છે પિંઢારપુરા ગામમાં. અહીંયા ચા માટે અમે સ્ટેન્ડ કરેલું છે. અહીંયા ચા પણ બની ગયો, ચાના કારીગર આપણે બની છે. તો મિત્રો, હવે આગળ મળીએ. ચલો. તો મિત્રો, સવા અગિયાર જેવો ટાઈમ થયો છે. અમે ચાલતા ચાલતા અત્યારે રણુજ રેલવે સ્ટેશન રહ્યું ત્યાં પહોંચ્યા છીએ. તો અહીંયા લોકો ભેંસ પાછળ પડો ચડો ઉપર જ ભેંસ થોડી બકરી હો. અહીંથી સીધા ફાટક ઉપર રણુજ રેલવે સ્ટેશન છે. સવા અગિયાર જેટલો ટાઈમ થયો છે અત્યારે. ચાલતા ચાલતા આગળ જઈએ. તો ચલો મળીએ આગળ, અહીંયાથી ઉપર ચડવું હવે. તો મિત્રો, ફાઇનલી ચાલતા ચાલતા બેઠતા ઉઠતા અને બધાને મળતા મળતા પહોંચી ગયા છીએ આપણે નોરતા ગામ, જે આગળ આપણું ખાવાનું સ્ટેન્ડ રાખેલું છે. તો મિત્રો, બધા અહીંયા પહોંચી ગયા છે અને અહીંયાથી આપણું ટ્રેક્ટર ઊભું છે, અહીંયા ખાવાનું બનાવવાનું ચાલુ છે. મિત્રો, લગભગ આજે આપણે બાવીસથી ત્રેવીસ કિલોમીટર કવર કર્યું છે બપોર સુધીમાં. હજી સુધી પાટણ ક્રોસ કરવાનું છે. તો જમીને પછી આરામ કરીને ફરીથી આગળ વધીશું. ચલો, બધું અહીંયા રોટલી બનાવવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા પહોંચીને આપણે બધા જમવા બેસી ગયા છે. અહીંયા અહીંયા છે, ત્યાં રોટલી બને છે. તો હું પણ જમવા બેસી જાઉં. ચલો મળીએ, ત્યાં સુધી જમી લઈએ, પછી આરામ કરીને આગળ વધીશું. એ તમને અમારો સફર પણ બતાવીશું. અહીંયા મંદિર છે. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, આપણે નોરતા ગામ ઉપર ખાવા માટે જે આપણે રોકાયા હતા એ આગળ નાહવાની પણ સુવિધા હતી. તો બધાએ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, કારણ કે સવારના નીકળ્યા હતા ફૂલ ગરમી જ હતી. તો અત્યારે આપણે ફ્રેશ થઈને નીકળી ગયા છીએ પાટણ તરફ. પાટણથી આપણે આગળ અઘારથી આગળ થોડું રાત્રે રોકાણ છે, તો ત્યાં જઈને મળીએ. અત્યારે આપણે પાટણમાં પહોંચશું થોડી વારમાં, બે કલાક લાગશે કદાચ, કારણ કે હજી તેર કિલોમીટર છે પાટણ અહીંયાથી. તેર કિલોમીટર એટલું કંઈક છે, પાકું નહીં ખબર, પણ એટલું છે. તો ચલો આગળ મળીએ. અહીંયા બધા ચાલતા ચાલતા જાય છે, તમે જોઈ શકો છો. અરે આપણે ઈતુભા અને રઘુભા. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, ફાઇનલી ચાર વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ પાટણ. ચાલતા ચાલતા શોર્ટકટ બધા રસ્તા, સિંગલ પટ્ટી સિંગલ પટ્ટી રસ્તા પર ચાલતા ચાલતા આવ્યા. બધા બહુ આગળ પાછળ, બધા વચ્ચે લગભગ એક દોઢ કિલોમીટર બધા વચ્ચે અંતર પડી ગયું હો. અમે ત્રણ જણા છીએ હાલ જોડે. તો આપણે જોઈ શકો તમે અહીંયા પાટણ પહોંચ્યા છીએ. આશાપુર જે કહેવાય ને ત્યાં પહોંચ્યા છીએ, આશાપુર ચોકડી આગળ જ. તો ચલો આપણે દૂધસાગર ડેરી હોય ને ત્યાં પહોંચ્યા છીએ. અહીંયા દૂધસાગર ડેરી છે. તો ચલો મળીએ આગળ. અને હવે ક્યાં બેસીએ છીએ જોઈએ, હવે ક્યાં બેસીએ ત્યાં વિડીયો બનાવીશું થોડો ઘણો. તો તો મિત્રો, હવે આપણે સરસ્વતી નદીના જૂના પુલ ઉપર ચાલીને જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ છે સરસ્વતી નદીનો જૂનો પુલ અને આ છે નવો પુલ.
તો અહીંયા બધા હવે થોડી વાર આરામ કરવાનું વિચારે, કારણ કે જગ્યા સારી અને આ રસ્તો બંધ છે, કારણ કે બહુ સાધન નથી આવતા, ફોટોગ્રાફી વાળા જ આવા, બાકી બધા તો પેલા રસ્તા પર જાય, મોટી ગાડીઓ ને બધું. અહીંયા બધા બેઠા છે. ચલો મળીએ આગળ, ત્યાં સુધી બને રહો બ્લોગમાં. તો મિત્રો, આપણે સરસ્વતી નદીના પુલ ઉપર બેસતા હતા પણ નતા બેઠા, તો બહાર આવ્યા ત્યાં એક પાર્લર છે, એ ભાઈ અમને ચા પાણી માટે બોલાવી લીધા છે. તો બધા અહીંયા બેઠા છે. હવે ટ્રેક્ટર પણ આગળ પહોંચી ગયું અને ત્યાં આગળ ઊભું છે, તો ત્યાં જઈએ, જેને જે સામાન મૂકવો હોય, લેવો હોય એ લઈ લે અને પછી આગળ ક્યાં રાત્રિ રોકાણનું ક્યાં નક્કી કરે છે એ જોઈએ. ચલો મળીએ આગળ. તો મિત્રો, આપણે અઘાર જે કેમ્પ છે એની અંદર બેઠા છીએ અને બધા આરામ કરવા અને ચા પણ બનાવીએ લોકો, તો આપણે ચા પીએ છીએ. અહીંયા બધા ચા પીએ છે અને આરામ કરે છે. તો આપણે પણ ચા પીએ છીએ. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, ફાઇનલી આપણે ચાલતા ચાલતા અઘારથી આગળ આવેલા લેબડાવાળા ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ અને આજનું રાત્રિ રોકાણ આપણે અહીંયા જ કરેલું છે. અહીંયા બધું જમવાનું બનાવવાનું ચાલુ છે અને હું તમને આ મંદિર બતાવું, પણ આ મંદિરનો બ્લોગ આપણે બનાવેલો જ છે, તો આપણી ચેનલ પર અવેલેબલ છે, તમે એ જોઈ લેજો પહેલા. તો અત્યારે તમને અત્યારે મંદિર બતાવી દઉં. જો તમે જોઈ શકો છો અહીંયાથી મંદિર. મિત્રો, આ રહ્યું ટ્રેક્ટર, આ રહ્યું ગોગા મહારાજનું મંદિર અને આપણું રાત્રિ રોકાણ અહીંયા હોલમાં જ કરવાનું છે. તો ચલો અહીંયા રોકાઈએ. તો મિત્રો, આજે પહેલા દિવસે આપણે કવર કર્યું પિસ્તાલીસ કિલોમીટર. તો હવે અહીંયા આરામ કરવાના છીએ. તમે જો, અહીંયા આપણો આરામ અહીંયા કરવાનો છે. બહુ મોટો હોલ છે અને આપણે બધું લઈને આવેલા જ છે ને અહીંયા પણ સીટો પડી જ છે, કોઈ ચિંતા જેવું છે નહીં, બધું આપણે લઈને જ આવ્યા. તો ચલો. તો મિત્રો, હવે અત્યારે આપણે પહોંચી તો ગયા, પણ હવે ફ્રેશ થઈને જમીને હવે સીધા આરામ પર જ જવાના છીએ, જેથી આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો કાલનો બ્લોગ પણ આખા દિવસનો આવશે, તો એ પણ જોજો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય બાબા રે. ચલો, બાય બાય.